સ્વાગત છે તમારું હું ગુજરાતી ચેનલ યુટ્યુબમાં. આ વ્રત કરનાર ભક્તે મહાવદ ચૌદસના દિવસે આ વ્રત કરવું. આ દિવસે ઉપવાસ કરવો અથવા ફળાહાર જ કરવો. આ દિવસે ભગવાન શિવની બલિપિત્રો પુષ્પ વડે પૂજા કરવી અને મૃત્યુંજય મંત્ર કે ઓમ નમઃ શિવાય મહામંત્રથી શિવની આરાધના કરી રાત્રે જાગરણ કરવું. પુરાતન કાળમાં એક વખતે એક પારધી પોતાના ધનુષ્ય બાણ લઈને જંગલમાં શિકાર કરવા ગયો. સમય જોગે તે દિવસ મહાશિવરાત્રિનો દિવસ હતો, એટલે કે મહાવદ ચૌદસ હતી. આથી રસ્તામાં જતા આવતા લોકોને ઓમ નમઃ શિવાય રટતા હતા. આ જોઈ પારધીને ઘણી નવાઈ લાગી. તેમનું અનુકરણ કરીને પારધી જે કોઈ સમયે સામે મળે તેને બે હાથ જોડી ઓમ નમઃ શિવાય કહેવા લાગ્યો. અજાણતા જ તે ભોળાનાથનું નામ સ્મરણ કરતો રહ્યો. ભગવાન ભોળાનાથનું નામ સ્મરણ અજાણતા જ લેવાય તો પણ પરમ કૃપાળુ શિવ તો તેનું ફળ આપે જ છે. અન્ય દેવો કરતાં ભગવાન શિવ બહુ જલ્દી પ્રસન્ન થાય છે, એટલે જ તો તેને ભોળા શંભુ કહેવાય છે. આ દિવસે પારધીને નસીબ જોગે આખો દિવસ ભટકવા છતાં ક્યાંય શિકાર ન મળ્યો. આમને આમ સાંજ થઈ ગઈ. આગળ રસ્તામાં એક નાનકડી નદીના કિનારે એક બીલીનું ઝાડ હતું. આ વિસ્તારમાં જંગલના પ્રાણીઓ પાણી પીવા માટે આવશે તો હું તેનો શિકાર કરીશ તેમ માની પારધી બીલીના ઝાડ પર ચઢી અને શિકારની રાહ જોવા લાગ્યો. થોડા જ સમય પછી નદી કિનારે એક હરણી પાણી પીવા માટે આવી. પારધી હરણીનું નિશાન લેવા માટે પોતાના ભાથામાંથી બાણ કાઢી તૈયાર થયો. પારધીની આ ક્રિયા દરમિયાન અજાણતા જ બીલીના કેટલાક પાન નીચે શિવલિંગ હતું તેના પર ખરી પડ્યા. પારધીના આ હલનચલન અને પાંદડાના અવાજથી હરણી સતેજ બની ગઈ. તેણે જોયું તો પારધી તેનો શિકાર કરવાની તૈયારીમાં જ હતો. હરણીને થયું કે મરવાનું તો છે જ, પણ મારા બચ્ચાઓ મારી રાહ જોતા હશે. તેણે પારધીને વિનવણી કરતા કહ્યું, હે પારધી, તું મને મારતા પહેલા મારી એક વિનંતી સાંભળ. મારે ઘરે જઈ અને મારા પરિવારને મળી આવવા દે, પછી નિરાંતે મારો શિકાર કરજે. હરણીના અત્યંત દારિદ્ર્યભર્યા વચનો સાંભળી આજે તો પારધીને પણ દયા આવી અને તેના પર વિશ્વાસ મૂકી અને હરણીને ઘરે જવા દીધી. થોડોક સમય પસાર થયો હશે ત્યાં એક હરણ પાણી પીવા માટે નદીએ આવ્યું. પારધીએ ફરી બાણનું સંધાન કરતા અજાણતા જ બીલીપત્ર શિવલિંગ પર પડ્યા. હરણે પણ હરણીની જેવી જ વાત કરી અને કહ્યું, ભાઈ, હું સોગંદપૂર્વક કહું છું કે હું હમણાં જ મારા પરિવારને મળીને તારી સામે પાછો આવીશ, પછી તું મારો શિકાર કરજે.
પારધીએ તેના પર પણ વિશ્વાસ મૂકી અને હરણને જવા દીધું. પારધી હરણ હરણીની આ રાહ જોતો બેસી રહ્યો. સમય પસાર કરવા તે આજુબાજુના પાન તોડીને નીચે ફેંકી રહ્યો હતો અને વિચાર કરતો હતો કે રસ્તામાં લોકો ઓમ નમઃ શિવાય કેમ બોલતા હતા. વિચારમાં ને વિચારમાં ઓમ નમઃ શિવાય બોલતો ગયો અને બીલીપત્ર નીચે ફેંકતો ગયો. આમ અજાણતા જ શિવનું નામ સ્મરણ થતું રહ્યું અને બીલીપત્રો ઝાડ નીચે રહેલા શિવલિંગ પર પડતા રહ્યા. થોડી વાર પછી એક હરણનું બચ્ચું પાણી પીવા માટે આવ્યું. પારધીને થયું કે અગાઉ બે હરણ તો જતા રહ્યા, હવે આને તો નહીં જ છોડું. પણ હરણના બચ્ચાએ પણ ફરી એ જ વાત કહી કે ભાઈ, તમે મને ઘરે જવા દો, હું હમણાં જ મારી માતા અને પરિવારને મળીને તુરંત પાછું આવીશ, પછી સુખેથી મને મારજે. આજે અજાણતા પણ શિવજીનું નામ લેવાથી તેનામાં ફરી દયાભાવ પ્રગટ્યો અને દયા ખાઈ તે બચ્ચાને પણ જવા દીધું. આમ અડધી રાત પસાર થઈ ગઈ. પારધી સમય પસાર કરવા અજાણતા જ ઓમ નમઃ શિવાય બોલતો રહ્યો અને બીલીપત્રો તોડી અને નીચે ફેંકતો ગયો. આમને આમ અડધી રાત વીતી ગયા પછી હરણ હરણી અને તેના બચ્ચા પારધી પાસે આવી પહોંચ્યા અને કહેવા લાગ્યા, ભાઈ પારધી, અમે અમારા વચન મુજબ પાછા આવી ગયા છીએ, હવે તું અમારો શિકાર કર. આ સાંભળીને પારધીનું દિલ દ્રવી ઉઠ્યું. તેના જ્ઞાનચક્ષુ ખુલી ગયા. તેને થયું કે આ મૂંગા પ્રાણી હરણા પણ કેટલા સત્યવચની છે કે તેઓ જાણતા હોવા છતાં જાતે જ મરવા તૈયાર થયા છે. તેમની સચ્ચાઈ જોઈને પારધીએ પણ તેમને મારવાનો વિચાર માંડી વાળ્યો. હવે પારધીના પુણ્ય જાગૃત થયા હોવાથી તેણે પ્રતિજ્ઞા કરી કે આજથી હું કોઈને પણ શિકાર કરીશ નહીં. આ સમયે વહેલી સવાર થઈ ગઈ હતી. પારધીએ અજાણતા જ આખી રાત ભોળાનાથના નામનું સ્મરણ કર્યું અને બીલીપત્રોથી શિવની પૂજા કરી. તેથી ભગવાન ભોળાનાથ તેના પર પ્રસન્ન થયા હતા. મહાદેવના પ્રસન્ન થવાથી થોડી જ વારમાં એક અલૌકિક વિમાન અવકાશમાંથી ઉતર્યું અને પારધી તેમજ સત્યવચની હરણાઓને સ્વર્ગમાં લઈ ગયું. સત્યવચની હરણાઓ પરથી એક નક્ષત્રનું નામ મૃગશીર્ષ નક્ષત્ર રાખવામાં આવ્યું અને પારધીને પણ શિવગણમાં સ્થાન મળ્યું અને અનન્ય એવી પ્રસિદ્ધિને પામ્યા. આમ ભગવાન શિવ અજાણીએ જાણીએ પણ તેમની ભક્તિ અને પૂજા કરનાર પર પ્રસન્ન થાય છે અને તેમનું કલ્યાણ કરે છે. હે કલ્યાણકારી ભોળા શંભુ, અમારા સૌનું પણ જાણીએ અજાણીએ કરેલા સ્મરણથી પ્રસન્ન થઈને સૌનું કલ્યાણ કરજો. ઓમ નમઃ શિવાય.